પૂના નગરની અંદર પેશવા વીર રઘુનાથ રાવ રાજ કરે છે. સિંહાસન ઉપરથી ઉઠીને એક દિવસ રઘુનાથે રાજસભાને હાકલ કરી, શૂરવીરો, સજ્જ થાઓ. મૈસૂરના માલેક હૈદર અલીના ગર્વના ધ્વંસ કરવો છે. ધરતી પર પાપનો ભાર બહુ વધી ગયો છે. જોત જોતામાં તો 80,000 યોદ્ધાઓએ બખ્તર સજ્યા. ગામે ગામથી, નગરે નગરથી, જંગલોમાંથી અને પહાડો પરથી વીર પુરુષો ચાલ્યા આવે છે. કેમ જાણે શ્રાવણ માસના અખંડ ઝારાઓ વહી આવતા હોય. આકાશની અંદર વિજય પતાકા ઉડે છે, શંખ ફૂંકાય છે અને નગરની રમણીય વિદાય વીર ગાન ગાય છે. પૂના નગરી જાણે ગર્વથી ધણધણી ઉઠી છે. ગગનમાં ધૂળની આંધી ચડી અને વાવટાઓનું આખું જંગલ જામતું. રાતા અશ્વ ઉપર બેસી રઘુનાથ મોખરે ચાલ્યો. 80,000ની સેના યુદ્ધે ચડી. અકસ્માત આ માતેલી સેના કાં થંભી ગઈ? મહાસાગરના મોજા જાણે કોઈ જળદેવતાની છડી અડકતા ઊભા થઈ રહ્યા. નગરીના દરવાજાની અંદર આવતા જ રાજાજી કાં નીચે ઉતર્યા? અત્યંત વિનયભર્યે મોઢે એ કોને નમન કરે છે? 80,000 મહાસાગર સમી સેનાને એક નાનો સરખો આદમી રોકીને ઊભો રહ્યો છે. એનું નામ ન્યાયાધીશ રામશાસ્ત્રી. બે બાહુ ઊંચા કરીને રામશાસ્ત્રી હાકલ પાડે છે, રાજા, તારા અપરાધનો ઇન્સાફ પામ્યા સિવાય તું શહેર બહાર ક્યાં નાસી જાય છે? વિજયના નાદ બંધ પડ્યા. સમરાંગણની શરણાઈઓ શાંત બની. 80,000ની સેના શ્વાસ લે છે તેનો પણ એકાંતમાં ધબકારો બોલે છે. રઘુનાથ બોલ્યો, હે ન્યાયપતિ, આજ યવનનો સંહાર કરવા નીકળ્યો છું. આશાભેર અવનીનો ભાર ઉતારવા ચાલ્યો છું. એવે મંગળ સમયે આપ કાં આડો હાથ દઈને ઊભા? રામશાસ્ત્રીના મોં ઉપર ન્યાયનો સૌમ્ય પ્રતાપ છવાયો. એ બોલ્યા, રઘુપતિ, તું રાજા, તારે હાથ 80,000ની સેના, પણ ન્યાયાસન આગળ તો તારેય મસ્તક નમાવવું પડશે. રાજા માથું નમાવીને જવાબ વાળે છે, સાચું પ્રભુ, અપરાધી હોવ તો દંડ આપો. ન્યાયમૂર્તિ બોલ્યા, તારા ભત્રીજાનું ખૂન કર્યાનો તારે પર આરોપ છે રઘુપતિ. એ અપરાધની તપાસ ન થાય ત્યાં સુધી તું રાજ્યનો બંદીવાન છે. નગર છોડીને તારાથી નીકળાશે નહીં. હસીને રાજાએ જવાબ આપ્યો, મહારાજ, આજ સામ્રાજ્ય સ્થાપવા જાઉં છું તે વેળાએ એક ક્ષુદ્ર આરોપ મૂકીને શું મસ્કરી કરી રહ્યા છે? મસ્કરી? સામ્રાજ્ય સ્થાપનારની મસ્કરી હું ન કરું, વિધાતા કરી રહ્યો છે. ઘોર અપરાધ આજે તારે માથે તોળાઈ રહ્યો છે. પ્રજા હાહાકાર કરીને રડી રહી છે. પૃથ્વી પર સામ્રાજ્ય સ્થાપવા જતા તારા આત્માનું સામ્રાજ્ય નથી લૂંટાઈ જતું ને, એ વિચારીને આગળ કદમ ધરજે પેશવા રઘુનાથરાવ.
રોષ કરીને રઘુનાથ બોલ્યા, મહારાજ, રાજના ચાકર છો એ વાત ભૂલશો માં. જાઓ, આજ રણે ચડતી વેળા ન્યાયવેશનું ભાષણ સંભળાવવાની મને ફુરસદ નથી. જવાબ દેતા હમણાં નહીં આવું. આજ ધરતીનો ભાર ઉતારવા જઉં છું. રાજાએ અશ્વ ચલાવ્યો. 80,000ની સેના ઉપડી. શાસ્ત્રીએ કહ્યું કે સીધાઓ રાજા, સીધાઓ, યુદ્ધ કરો, અવનીના ભાર ઉતારો. એક દિવસે આત્માનો ભાર, પરાભવનો ભાર અને સામ્રાજ્યનો ભાર તને ચગદી નાખશે. હું પણ હવે ન્યાયાસન પર નહીં બેસું. ઇન્સાફની અદાલતમાં ભલે હવે રાજછંદની રમતો રમાતી. શંખભેરના નાદ ગજવતા, ડંકા વાગ્યા, નિશાનો ગગને ચડ્યા. રાજા ધરતીનો ભાર ઉતારવા ગયા. ન્યાયાધીશે પણ ન્યાયદંડનો બોજો નીચે ધર્યો. બધી બાદશાહી અંગ પરથી ઉતારી. મહારાષ્ટ્રનો શ્રેષ્ઠ ન્યાયાધીશ, રાજાનો પણ રાજાધિરાજ, ઉઘાડે પગે નગર બહાર નીકળીને પોતાના નાના ગામડાની ગરીબ ઝૂંપડીમાં બેસી ગયો. દીન બ્રાહ્મણ બની ગયો. આ વાર્તાને લેખક zaverchand meghani છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો આજે જ અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો. બાકી મળીશું આ વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.